નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી ગાંવ ચલો બસ્તી ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આજરોજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને એકસો ચુમ્માલીસ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લાના વોર્ડ નંબર ચૌદમાં આજરોજ પ્રવાસ યોજવામાં આવ્યો, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં ખાતમુહૂર્ત અને વિકાસલક્ષી કામ હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે વોર્ડ નંબર તેરમાં વનિક પાગા વિસ્તારમાં જૂના રસ્તામાં તૂટેલા પથ્થર હોવાથી કાઢી નવા પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે વોર્ડ નંબર સાતમાં પણ રાજ્ય સરકાર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ વિકાસના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક રહીશો જોડાયા હતા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
શરૂઆત થઈ રહી છે, શું કહેશો?
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આમ ઘણો બધો વિસ્તાર જૂનો સિટીનો વિસ્તાર હોવાના કારણે અને આંતરમાળખાકીય સુવિધાઓમાં જૂના વિસ્તારમાં કાયમ જે એક તકલીફો થતી હોય છે, પાણીની ડ્રેનેજની સાથે સાથે નાના રસ્તા હોવાના કારણે તેની પણ એક તકલીફ થતી હોય છે. તો આજે વોર્ડ નંબર તેરના વનીકર પાગા વિસ્તારમાં જે પહેલાંથી પથ્થર નાખેલા હતા, ફૂટપાથના પથ્થર, તેઓ બગડી ગયા હોવાના કારણે અમારા ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાની મર્યાદામાં આજે એક, બે, ત્રણ, ચાર અને ચાર ગલીઓમાં પથ્થર પેવિંગનું કામની શરૂઆત થઈ રહી છે. એ જ પ્રકારે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર સાતમાં રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અલગ અલગ પ્રકારના વિવિધ કામોના ખાતમુહૂર્તનો આજે હાથ ધરેલો છે આયોજન. આપના માધ્યમથી તમામ નાગરિકોને પણ અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ જે હજુ બાકી રહી હશે તેની આપના વિસ્તારના અમારા પ્રતિનિધિઓને જાણ કરશો તો એ તાત્કાલિક પૂરી કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
વોર્ડ નંબર સાતમાં પણ આજે ખાતમુહૂર્ત.
અમે કીધું તેમ પ્રમાણે વોર્ડ નંબર સાતમાં પણ અનેક અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવે ત્યાંથી ત્યાં જ જઈ રહ્યા છે.